સાબરમતી આશ્રમના ઇતિહાસમાં સૌથી મોટી ઘટના હતી દાંડી યાત્રા. 1930ના વર્ષમાં ગાંધીજીએ અહીંથી 78 સાથીઓ સાથે મળીને દાંડી તરફના યાત્રા શરૂ કરી હતી, જે બ્રિટિશ સરકારના મીઠા કાયદાના વિરોધમાં હતી. આ યાત્રા આજે પણ ભારતના ઇતિહાસમાં ક્રાંતિરૂપ તરીકે ઓળખાય છે. આજે જ્યારે તમે સાબરમતી આશ્રમની મુલાકાત લ્યો ત્યારે અહીં આપને મળશે હૃદયકુંજ, ગાંધીજીનું નિવાસસ્થાન, જ્યાં તેઓ વર્ષો સુધી રહ્યા હતા. મ્યુઝિયમ, જ્યાં ગાંધીજીના જીવનના અનેક ફોટો, દસ્તાવેજો અને ચિઠ્ઠીઓ જોવા મળે છે. પુસ્તકાલય, જ્યાં અહિંસા, સ્વદેશી અને સ્વતંત્રતાને લગતી અનેક પુસ્તકો છે. ઉદ્યાન અને શાંતિમય વાતાવરણ, જ્યાં તમે આત્મવિચાર અને શાંતિનો અનુભવ કરી શકો છો.